રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, લગભગ 3 ઉપર થઈ ગયું. આપણે આયા છીએ ખોખા ઉમેરવા અને આજે ઉમેરવાના હે આપણે આખા ખોખા જે વાયા હતા એ મોયલા વિડીયા બનાવેલા હે આખા ખોખાના, તમે જોઈ લેજો. એ બે વિડીયો બનાવે, બે ત્રણ એમ કઈ, એમાં જોઈ લેજો તમે. ના આમાં તમે જો આજ ઉંમર વાયા હી નાખા ખોખામાં ફાલ જ એટલો આવ્યો હે.
ફાલ જ એટલો હો.
આમાં આપણે ખાતર પણ ન નાખ્યું, બહુ પાયા પણ નથી અને નીંદા હે એકદમ.
ના,
એ કેવી રીતે આમ માલ હાથે ખલ દવા ઠામકી ખંડની નહીં, સીની નહીં, ફાલની નહીં, કાંઈ નહીં, ખાલી વાવી દીધા હતા આખા ખોખા.
દવા મૂળ ન સાટી ખડની, કાંઈ નહીં.
પણ મારી ગણતરીમાં જે અમે બી વાયુને કાશ કરીને એના કરતાં આ ડબલ ખોખા હારા થઈ એમ આખા.
હા, હવે આ આપણે છોડો અંબોળીને દેખાડી, વળે કિસે હારા હારા અંબોળીને દેખાડી દેખાડી અંબોળી.
તમે એકવાર ટ્રાય મારજો. હા, આ તો ના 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 દેખાડો, બીજો દેખાડો. હા, તો આપણે અહીં મૂકી દઈએ.
બહુ ખખેરા એટલે ખરી જાય.
પણ કેદુના આવ્યો અંગુર ઉંગરું કરતા હતા.
જો, હા, છે ને.
જો હે ને ફાલ, કોમેન્ટ જરૂર કરજો ફાલ હે કે નહીં. આ વગર મહેનતના ખોખા કેવા થયા ને એ પાછા આખા.
હા, આપણે જો કે પહેલી વાર ટ્રાય કરી હતી આખા ખોખાની, કોઈ આપણે આટલામાં ટ્રાય નથી કરી, પણ આપણે ટ્રાય કરી હતી. અને જો કે આપણો વિડીયો પણ એ સારો હાલી ગયો.
હાલો, હા, અસલ જ હાલો.
હા, યુટ્યુબમાં તો હજ મણાઈ જોયેલો છે લગભગ 1 મિલિયન,
યુટ્યુબમાં હોત ને ફેસબુકમાં હોત 1 મિલિયન વહી ગયો. હા,
હા, 1.12 મિલિયન એ વિડીયો મણાઈ જોયેલો છે આપણે આખા ખોખા વાયા તો.
આખા ખોખાનો
એટલે બધાનો સપોર્ટ પણ વિડીયોમાં સારો મળ્યો અને જે આપણે આખા ખોખા વાયા હતા ને એનું રિઝલ્ટ પણ સારું મળ્યું.
મસ્ત.
જે આપણે ધાર્યું હતું એના કરતાં ઝાઝો ફાલ,
આમાં બાણા વાતું કહેતા હતા કોમેન્ટમાં એમ તો ઘણા મિત્રો અમારા કે ફાલ નહીં બે આવે બોન આખા ખોખા ન થાય અને પારવા હે.
કે ફાલ નહીં બે આમ નહીં બે. હા
એ વાતે સાચી, પારવા હે, પણ તમે જોઈ લો અત્યારે તમને આમાં છે પારવો છોડો દેખાય, છોડવો જેટલો ફેલાણો જરાય નહીં.
હા, જો ક્યાંય પારું નથી લાગતું બધું.
આવા કોક કોક ખાલા હે ને, પણ હાટે આમાં ફાલ જ એટલો હે એટલે માથે નહીં પડે આપણને.
અને આ ખોખા આપણે છે ને અલગ જ રાખ્યા છે અને કાઢવાના છે નોખા, અને પાછળથી વાયા હતા ને એટલે થોડાક લેટ હતા.
અલગ જ 15 દિવસ અહીંયા હતા.
હા, એટલે તો આપણે કાઢવાના નોખા છે, કેટલો ઉતારો આવે છે એ હોતક આપણે વિડીયોમાં જણાવશું. કેટલા મણનો ઉતારો આવે છે વીઘે. આપણે 2 વીઘાના છે, 10 એરિયા છે કુલામ. અને
અને જો ઓલા ખોખામાં તો આપણે એક કીટી નાખી હતી ને એકદમ દવાઈ છાંટી હતી, નીંદાયતા.
હા, આમાં વાવન ખાતર નથી નાખ્યું.
અને આમાં છે કાંઈ નહીં, એકવાર નાખ્યું હતું.
એકવાર ઓલું નાખ્યું હતું 5 કિલો, બસ, કોઈ વસ્તુ નહીં.
અને વણ અમે કોઈ ખોખાની એટલી મહેનત ન કરી, આમાં ઠામકી ન કરી, ઓલામાં માપસર કરી આપણે, બહુ નહીં, બહુ દાડીએ ન નાખ્યા, એકદમ સકડો રિક્ષા બોલાવી પણ ભગવાનની દયા ખોખા હારા થયા, ઉતારો હારો પોર કરતા વણ હારો.
હા હા, ઉતારો સારો આમાં સારો આવ્યો તો આમાં એથી સારા જ ઉતારવાના.
આમાં 3 લારી થયા અને હજી આ 100 વીઘાના પીડા હે ને 2 વીઘાના, હજી 9 વીઘાના કુલ ખોખા કાઢવાના હે.
આરે 8 વીઘાના, આરે 2 વીઘાના, 10 વીઘાના બાકી.
હા હા, હાલર આવવાનું છે ડબ્બા હાલર. જો અત્યારે આવી જાય તો ઘડીક જવું છે કાઢવા, નકર આપણે આમાં જો આવી ગયા આખા ખોખામાં ઉંદેરવા માટે. રૂપી ખોટ આવ્યો અમારો જો.
અને આપણે આ હે ને એ હાટું નોખા જ રાખ્યા છે.
હે ને
બધા માણાએ બહુ કોમેન્ટ કરી હતી કે કદાચ મૂળિયાત થશે, ખોખા તમે વાયા છે પણ કે આખા ખોખા થાય નહીં.
ઋતિક આંતર ફેરવો.
અને ફૂગનો પ્રશ્ન આમાં નથી બન્યો. આમાં એવું હતું કે ફૂગ આવશે, આમ આવશે, ફૂગનો પ્રશ્ન નથી બન્યો. હજી આપણે લીલી સમજ છે, 5 મહિના પૂરા થઈ જવા એ હવે 5 મહિનામાં થોડીક વાર રહેશે, અઠવાડિયાની લગભગ હો. અને આ એડા રે આપણે,
નહીં થાય એવી ગણતરી હતી.
હા, પણ જો આપણે બે એરડી મોળા છે ને એ રે આપણે એક ખાસ અગત્યનો પાક વાવવાનો છે, એ હાટું રાખ્યું છે. અને આ એડાને આપણે આમાં રોટાવેટર ચલાવી અને ખાતર નાખીને કાલ પાણી ચાલુ કરવાનું છે.
વસ્તુ
અને આ ખોખા જો હવે અંબોળશું, કાઢશું અને એ બધો વિડીયો આવી જશે, કેટલા મણનો ઉતારો આવ્યો, કેટલું થશે. અને જો કે આપણે જે પહેલ કરી હતી આખા ખોખાની એ આપણે સક્સેસફુલ જ જઈશ 100%. આપણને જો કે વિશ્વાસ તો નહોતો જ, બધા માણસ કોમેન્ટ કરતા પછી, પણ આપણે એક એવો અનુભવ કર્યો અને એ અનુભવમાં આપણે સક્સેસ ગયા. હાલો ત્યારે આપણે જો અંબોળવાનું ચાલુ કરી દઈએ. થોડોક આમાં ચીકણી જમીન છે એટલે ગારો તો આવશે,
ધૂળે આવશે, ઢેફા આવશે, સીપરાય આવશે, આમાં સીપરાય એવા
ઢેફા આવશે. હા, જો કે પડવા ઓલા જેવું નથી, બધા જેવું થોડુંક મોડું છે.
ખરાબમાં ખરાબ પડવું હતું ને એમાં જ આખા ખોખા વાયા તોય થઈ ગયા.
હા હા,
હવે જોવા વાળા એમ નહીં કહેતા હોય મેં થયા ને ખોખા.
આપણે એવી જે આપણે કોમેન્ટ કરતા ને એ આપણે વિડીયો જોઈ લીજો પૂરો.
હા, અને પછી કોમેન્ટ કરજો કે આખા ખોખા થયા કે ન થયા. જો આપણે આમાં હે ને ચાલુ કર્યા હાથે આટડી એક પાયલી હતી. જો મનસા એવી એવી ઋતિક આવ્યો હે મારે હારથી પાણી ભરીને બોટલ નહીં. અને આપણે ઘડીક વિડીયો શૂટ કરી હું કે આજ ઘોડી ન લાયા એટલે એમ કે 4000 ઉંબરી એટલે કંઈક ઉતારે કોણ ઘોડી લાવીએ તો સારું હતું, તો અહીંયા મૂકી દે ઘડીક. પણ હજી આમાં આજ ઘડીક ઉંબરવાના થાય છે, બીજા પૈસા આપણે ઉંબરશું તે જ આપણે ઘોડી લેતા આવશું. એટલે ખોટી આપણે ખોટો ટાઈમ ન બગાડો વિડીયો બનાવવાનો. અને જો આ બધા પીડાની અમારે કાઢવાના ઠેઠ જો આ ભાભુની હાયલા જાય ને અહીંયા સુધી કાઢવાના હે.
ફોલો કરવા જાય.
હલો કરવા જાય કીધું ને હલો કરે એટલા ખોખા ઈડે ને કંઈક બીજું બી હતું શી ખબર, ત્યાં મૂરિયા હળી ગયા હતા ને તે બધા ભોમાં રહ્યા ત્યાં લગભગ 7-8 દી થઈને હલો કરે હે, હજી હલો જ કરે. અને અમારે તો આમાં જેટલા પાડ્યા ને એટલામાં તો ઉપર ઉપર આમ કર્યા ને તે એટલા ખરા ઈ જ આપણે હલો કરવાનો, બાકી બીજી આપણે હલાને લપ નહીં. આ ખોખા વાવો ને તમે 32 નંબર, એમાં તમારે હલાનું ટેન્શન ન રહે બહુ.
જો તો હાલો ઘડીક વિડીયો બનારો, આપણે ઉંબરવાનું ચાલુ કરી દઈને. આમાં ઋતિ ખંતી ગયો, જો ખંતી ગયો ને કે નીકળ્યો કે તો થોડા ખોખા મોકલાવું કે તો ખોખા ઉંબેરો હાલો કે થોડા ખોખા મોકલાવું કે થોડુંક ભાઈ બોલો. હાલો ત્યારે જ્યાં જ્યાં પાયેલ હતું ત્યાં ઉંબરવાનું ચાલુ કરી દીધું ને એટલે આપણે ઘણા ખરા ઉંબરી નાખ્યા અને ફાલની તમે વાત જ પૂછો.
લાગે છે એવું.
હા અસલ જ. આમ જો મેં આ કણે એક ભીંડી બનાવી હે ને, જો જોઈ લો ફાલ. આ કોક જ બે છોડો હે, બધા એક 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 જ છોડો હે, અને આમ જોઈને જ એટલી ઉંબરવાનું મજા આવે ને એમ થાય ઉંબર ઉંબર કરે, એટલા ખોખા બેઠા.
એક એક જ છે. પાયેલું નથી કે
પણ પાયેલું નથી
ને ગાડી પૂરી થઈ જઈ તો.
એમાં એવું હતું, ઓલકોરે ખોખા પીડા હતા, એનકોરે ખોખા પીડા હતા, વચમાં આ ખોખા એટલે પાણી એક એક કોરથી આવે એવું જ નતું. કોઈ આજ આમથી ને આમ ચડાવ્યું હે અને આમ ચારક નાવા આપણે લુગડા ધોવા ચાલુ કરતા હતા ના પી ગયા એટલે હાલે ત્યાં હાલો રહ્યું નહીં એટલે આપણે ઉમરી નાખ્યા. અને અસલ મજાના ઉંબરવાની એવી મજા આવે, ઉંબરવાનું ચાલુ જ છે. જો અમારે ઋતિ ખોટ આમ રહી
અને પાકવામાં એક ધારા હો, જો નાના દોડવા નથી છે એ આ રે જે આ રહ્યા ને પાછળના ઈદ હે, બાકી બધા રહ્યા ને એક જ હરખા,
ના જરાય અસલ જ હે ને. અને આમ કરીને તો ખરતાય નથી,
એક હરખા જ છે ને ખરતા નથી ને.
બધા. આ તમને દેખાડો હરખીને જ મેં આ બનાવેલા, આપણે યુટ્યુબ ફેમિલીને ખબર પડે કેવા ખોખા એમ આખા વાય બાક્યા છે.
હા
જો હે ને વળી એક ઠેકાણ ઉમરીને દેખાડી તમને એમ થાય ને કે આ એક ઠેકાણ હારા છે ઉમરી છે, પણ જોવાય બધા પાત્રા જોઈ લેવો.
ના આપણે બધે બતાવી દઈએ.
જો
આને શું વસ્તુ કહેવાય?
ના એ
શું કહેવાય ક્યાં જી
જામફળ લાગે મને.
છે જામફળો.
જામફળ છે ને.
તને બહુ ભાવે?
કરો.
મને ભાવો.
હાલો ત્યારે આપણે આખા ખોખા ઉંબરાઈ ગયા હતા ને એટલે પછી થોડુંક પાયેલું હતું ને તે ચાર પાંચ હરી અંબુર્યા આપણે બધાને અંબુર્યા. પછી હાનના વ્યા હતા પાયેલું નતું ને એટલે કાલ જો પાવાનો ટાઈમ મળશે ને તો કાલ પાઈશું, નકર એક ઉપલી આરડી હે ને કાલ તો ઉંબરાના ટાઈમ ને આવડું.
એ ફૂટી ગયો.
કાલ આપણે આખા ઓલા ખોખા બધા કાઢવાના હે અને નવરે મળશે નહીં કાલે, જેટલો તોય બનશે ને એટલો વિડીયો આપણે કાલ પણ બનાવશું. અને આવીને તી કરતા જો માલ ધોયા અને વારુમાં જો આપણે રીંગણાનું શાક બનાવ્યું છે અને મરચાં શેક્યા અને ઘઉંના બાજરાના રોટલા અને મસ્ત ફળલાયા.
રામફળ રામફળ.
રોજ.
દેખા લાઈટ નહીં.
જે.
જામફળ, રામફળ, જામફળ, રામફળ.
હાલો, ત્યારે હું જોઉં છું શું હે આ જો.
500 ગ્રામ હશે.
આ છે જામફળ. જો કોઈ આવડું જામફળ જોયું હોય તો કોમેન્ટ જરૂર કરજો. જો હે ને, કેવું મસ્ત હે. રાજન બાપુ લાયા હે.
લઈ શીરું.
એ ઓલા હામદ ભજી લાયા હતા ને તે એમને દીધું, તે લાયા. હવે આપણે ચીરી અને પણ બતાવી. લાવજો લાવજો, કેવું નીકળ્યું.
પાકું છે મસ્તીનું.
ના હોય.
હશે લાલો.
જો.
છે ને?
કેવું મસ્ત નીકળ્યું ને, અસલ જ તે હે ને. જો.
અમે એવું હોય પણ અંદર લાલ ના નીકળે. ઓમ હારું છે. દેશી છે, દેશી લાલ.
નાખી જાઓ.
લે.
તો હાલો, વિડીયો બના રહેજો. આપણે આ ખાઈ નાખી હોત અને તાર રોટલા બની જાય. એક બાજરાનો બાકી અને આ રહ્યું ને એ જામફળ હે. કોઈ આ કલમ જો મોટા ફ્રૂટની વારેલી હોય ને આપણે સફરજનની એવી, આ કલમી જામફળીનું લગભગ મને લાગે છે.
હા, એવું હોય.
હે ને?
હમ.
તો હાલો, વિડીયો બના રહેજો.